નમસ્કાર મિત્રો, અત્રે kodinar શહેરમાં સોમનાથ મંદિરના પટાંગણમાં ઓપન સ્પર્ધા હોય, જે સ્પર્ધા OPERATION SINDOOR ધ્યાનમાં રાખીને રાખવામાં આવી હોય અને OPERATION SINDOOR વિશે જ આમાં તમામ વક્તાઓ બોલશે. તો આપણે એ લોકોને માણીએ અને એ લોકો શું કહી રહ્યા છે OPERATION SINDOOR વિશે.
મેવાડના શક્તિશાળી રાજપૂત એ હતા મહારાણા પ્રતાપ. મહારાણા પ્રતાપનો જન્મ 9 મે 1540માં થયો હતો. મહારાણા પ્રતાપનો જન્મ 9 મે 1540માં થયો હતો. તેમના પિતા રાણા ઉદયસિંહ તથા માતા રાણી જયવંતીબાઈ. રાણી જયવંતીબાઈ ફક્ત તેમના માતા નહીં, પરંતુ તેમના પહેલા ગુરુ પણ હતા. મહારાણા પ્રતાપનો જન્મ એ શિશોડિયા વંશમાં થયો હતો, જેમાં બપ્પા રાવલ જેવા શૂરવીર યોદ્ધાઓએ પણ જન્મ લીધો હતો, જેમના એક હુંકારથી મુગલો પગથી લઈને માથા સુધી થર થર કાપતા. જ્યારે અકબરનો આખા હિન્દુસ્તાન પર દબદબો હતો, ત્યારે મહારાણા પ્રતાપે એકલા મેવાડની રક્ષા કરતા એવો દબદબો ઊભો કર્યો કે અકબર કભી જીતા નહીં, રાણા કભી હારે નહીં. અકબર કભી જીતા નહીં, રાણા કભી હારે નહીં. મહારાણા પ્રતાપે પોતાના 15,000ના સૈન્ય લઈને અકબરના 80,000ના સૈન્યની સામે હલ્દી ઘાટીનું યુદ્ધ લડ્યું હતું. તેમનું બયાન હતું, એક આદમી પાંચ કો કાટેગા, એક આદમી પાંચ કો કાટેગા. મહારાણા પ્રતાપનું કવચ 70 કિલોનું, તેમના જૂતા 10-10 કિલોના તથા 25-25 કિલોની બે તલવારો તથા 80 કિલોનો ભાલો કોઈ બી દુશ્મનની છાતી ચીરવા માટે સક્ષમ હતો. એમ જ નથી કહેવાતું કે ઘોડા ટુકડો મેં કાટ દિયા, આધા આધા બાંટ દિયા, બહેલોલ કો માર દિયા, માનસિંહ ભાગ ગયા, કાંપ ઉઠી મુગલોં કી સેના જબ જડ હાથી ચેતક ને વાર કિયા. મહારાણા પ્રતાપ પાસે ખાલી ચેતક જ નહીં, પરંતુ રામપ્રસાદ નામનો એક હાથી પણ હતો. આ રામપ્રસાદ હાથીએ હલ્દી ઘાટીના યુદ્ધમાં અકબરના સાત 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 હાથીઓ માર્યા તથા અનેકો ઘોડાને મોતના ઘાટે ઉતાર્યા. આ રામપ્રસાદ હાથી પર અકબરની પહેલેથી નજર હતી. આ હાથીને પકડવા માટે તેણે 12 હાથીઓનું ચક્રવ્યૂહ રચ્યું તથા તેના ઉપર કબજો મેળવ્યો. આ રામપ્રસાદ હાથીનું નામ બદલી પીર રાખવામાં આવ્યું. આ પીર હાથી માટે આદેશ આપવામાં આવ્યા કે આને 28 દિવસ સુધી જે ખાવું હોય ખવડાવો, જે પીવું હોય પીવડાવો, પણ આને આનો રાણો ખુલાવડાવો. પરંતુ આ રામપ્રસાદ હાથીએ 28 દિવસ સુધી અન્ન જળ બંનેનો ત્યાગ કરી પોતાના પ્રાણ ત્યાગ્યા રાણાની યાદમાં. રાણા પ્રતાપે જ્યારે અબ્રાહિમ લિંકન, યુએસના પૂર્વ પ્રેસિડેન્ટ લિંકન જ્યારે ભારતની સૈર પર આવતા હતા ત્યારે તેમના માતાએ તેમની પાસે એક માંગણી કરી. તેમણે કહ્યું કે મારા માટે હલ્દી ઘાટીની માટી લેતા આવજે. તો અબ્રાહમ લિંકને પૂછ્યું, શા માટે? તો એમની માતાએ કહ્યું કે મારે એ માટી જોઈએ છે જે હજી લહુથી લાલ છે. મને એ માટી જોઈએ છે જેમાંથી હજી બી કટાયેલી તલવારો નીકળે છે. મને એ માટી જોઈએ છે જેમાં મહારાણા પ્રતાપે વિજય મેળવેલ છે. છેવટે હું એ વાત રજૂ કરીશ કે જે રાણા પ્રતાપની સામે બાદશાહ હિન્દુસ્તાન શહેનશાહ હિન્દે માથું ટેક્યું, એવા રાણા પ્રતાપના ચરણોમાં મારા કોટી કોટી વંદન. ધન્યવાદ.
પહેલા જેણે મને આંગળી આપી એવા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી વંદન. અત્રે ઉપસ્થિત ભવિષ્યના ભારતની બૌદ્ધિક સંપદા આદરણીય ગુરુજનો તેમજ મારી સાથે સ્પર્ધામાં ભાગ લેનારા સ્પર્ધક મિત્રો, ભાઈઓ તથા બહેનો, આજે હું ભભા વિદ્યાલયની વિદ્યાર્થીની પરમાર ધ્રુવી વકતૃત્વ સ્પર્ધા નિમિત્તે વક્તવ્ય રજૂ કરવા માંગુ છું, તો આપ સૌ શાંતિપૂર્વક સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. વક્તવ્યનો વિષય છે ઓપરેશન સિંદૂરને મળેલી સફળતા. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે OPERATION SINDOOR એ 7 મેના રોજ પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલાના જવાબ રૂપે રચવામાં આવેલું એક ષડયંત્ર, એટલે કે અટેક જે આપણી ઉપર થયો હતો તેમના જવાબ રૂપે આપણા સૈનિકોએ છે તેમને જવાબ આપ્યો હતો. તો મિત્રો, હું તમને જે માહિતી આપું, આપણે બધા ઉપર છતી માહિતી તો જાણકાર જ છીએ. અત્યારે સોશિયલ મીડિયાએ એટલું બધું કામકાજ ઉપાડી લીધું છે કે બીજા કોઈને કંઈ કહેવાની જરૂર જ નથી. તો આજે હું તમને ડીપમાં એટલે કે ઊંડાણપૂર્વક થોડી ઘણી માહિતી આપવા માંગુ છું. 7 મે 2025ના રોજ ભારતે પાકિસ્તાનમાં મિસાઇલ હુમલાઓ કર્યા હતા. તે મિસાઇલ હુમલાઓને OPERATION SINDOOR નામ આપવામાં આવ્યું હતું. ભારતે એ કરી બતાવ્યું છે જે દુનિયાની કોઈ મહાશક્તિએ વિચાર્યું પણ ન હતું. ભારતે તે કરી બતાવ્યું છે જે અત્યાર સુધી વિશ્વની કોઈ મહાશક્તિએ વિચાર્યું પણ ન હતું. હવે વિચાર તો કરો મિત્રો, કોઈ વિચારી પણ ન શક્યું એવું કાર્ય આપણે ભારત દેશવાસીઓએ કરી બતાવ્યું. કંઈક તો છે આ ભારતમાં રહેલું. એટલે આ વાતને લઈને મને કહેવાનું મન થાય કે ઉડાન ભરવાનો સમય આવી ગયો છે, શક્તિ જાગૃત કરવાનો સમય આવી ગયો છે. ઉડાન ભરવાનો સમય આવી ગયો છે, શક્તિ જાગૃત કરવાનો સમય આવી ગયો છે. હવે બંધ આંખે જોયેલા સપનાઓને સાકાર કરવાનો સમય આવી ગયો છે. ભારતના જ્યારે આ નવજવાનો યુદ્ધ માટે ગયા ને ત્યારે ખબર નહીં, કહેવાય ને કે આપણને ખબર નથી કે ચોક્કસ આપણે જીત થશે, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે પાકિસ્તાન પાસે ઘણા ખરા વર્ષોથી અણુબોમ્બની એક શક્તિ રહેલી છે, ન્યુક્લિયર બોમ્બની શક્તિ રહેલી છે કે જેનાથી ઘણી ખરી વખત યુદ્ધ જેવી સ્થિતિ સર્જાણી. આપણે લોકોએ તેમની સામે યુદ્ધ કર્યું, પણ ખરી વખત આપણને નિષ્ફળતા પણ પ્રાપ્ત થઈ. તો હવે હું તમને OPERATION સિંદૂરમાં મળેલી સફળતા કઈ અનહદ છે કે જેની ખુશી આખા ભારતવાસીઓમાં રહેલી છે તેના વિશે થોડુંક ડીપમાં માહિતી આપું. તો કે ભારતે જ્યારે આતંકવાદીઓના અડ્ડાઓ પર, એટલે કે જેના ઠેકાણા હતા તેની વાત કરું તો કે તેમાં સરઘોસ નામનું એક એવું ઠેકાણું કે જ્યાં તેમના અણુબોમ્બો રાખવામાં આવતા હતા. જેવી રીતે આપણા પણ કંઈક હથિયારો હોય ને, એવી રીતે આ લોકોના પણ અણુબોમ્બ હથિયારો હતા. તે રાખવાની એક ચોક્કસ જગ્યા હતી. તેને ભારતવાસીઓએ, જે ભારતની સેના હતી તેને નજરો બનાવ્યો, એટલે કે તેને નજરમાં રાખી કે વધારે પડતું છે તો આપણે કોના પર ફોકસ કરવાનું? તો આ સરઘોસ નામનું જે એક સરઘોસ નામનું એરબેસ હતું તેને વધારે પડતું ફોકસ કર્યું હતું. 11 જેટલી એરબેસનો તો ભારતે પતાવી જ દીધી હતી. ભારતે 11 જેટલી એરબેસનો નાશ કર્યો. હવે મિત્રો, જાણો તો ખરો, 11 જેટલી એરબેસોમાંથી 9 જેટલી એરબેસોને માત્ર 20 મિનિટમાં પતાવી દીધી. એમાં પણ 90 મિનિટમાં આ 11 જેટલી એરબેસોને નાશ કરી. હવે વિચાર કરો કે આ કહેવત છે ને કે સેકન્ડના છઠ્ઠા ભાગમાં કાર્ય થઈ શકે નહીં, સેકન્ડના છઠ્ઠા ભાગમાં કાર્ય ન થઈ શકે. અરે, 90 મિનિટમાં તો પાકિસ્તાનના ભૂક્કા બોલાવી દીધા, શું સેકન્ડના છઠ્ઠા ભાગમાં ન થઈ શકે? ભારતે સિંધુ સંધિ હવે બની ગઈ, સિંધુ નદી સંધિ હવે બની ગઈ. ભારત, આપણે બધા જાણીએ છીએ કે પાકિસ્તાનને પાણી પૂરી પાડતી નદી એટલે સિંધુ નદી. સિંધુ નદી છે તે ભારતમાંથી વહેતી હતી અને પાકિસ્તાનને પાણી પૂરું પાડતી હતી. હવે એ જ પાણી છે તે પુરવઠો બંધ કરી દીધો. ભારતે શું કીધું કે હવે પાણી અને શાંતિ બંને ત્યારે જ મળશે જ્યારે આ આતંકવાદીઓનો નાશ થશે. પાણી અને શાંતિ બંને ત્યારે જ મળવાનું છે જ્યારે આ આતંકીઓનો નાશ થશે. અને આપણે બધા જાણીએ જ છીએ કે દરેક દેશોની વાત હોય અને એમાં સરપંચ તરીકે કામ બજાવતું એટલે અમેરિકા. એને તો દોઢગીરી કરવી જ પડે. આપણે બધા જાણીએ કે અમેરિકા બધાની વાતોમાં વચ્ચે વચ્ચે હોય જ. હવે આ અમેરિકા જેવા મોટા પાવર ઓફ, જેની પાસે વધારે પડતો પાવર રહેલો છે, તેણે કીધું કે તમે આ યુદ્ધને અટકાવી દો. પણ ભારતે એ કઈ એવું નાજુક કે નમણું દેશ છે કે તે એવા કઈ આવા મોટા OPERATION સિંદૂરને અમેરિકાને કહેવાથી અટકાવી દે? અમેરિકાએ એવું કીધું કે તમે આ યુદ્ધ છે તેને વિરામ આપી દો, પરંતુ ભારતવાસીઓએ તે યુદ્ધને વિરામ ન આપ્યો, પીછેહટ ન કરી. અને આજે જ્યારે મારે કહેવું હોય ત્યારે કે તમે સીમા પારથી ગોળી ચલાવી છે તો જવાબ ગોળાઓથી મળશે. સીમા પારથી ગોળી ચલાવી છે તો ગોળા પારથી જવાબ મળશે. અમારા નિર્દોષને માર્યા છે તો જવાબ તમારા અડ્ડાઓના નાશથી મળશે. જવાબ તમારા અડ્ડાઓના નાશથી મળશે. અત્યારે આ મોડર્ન યુગમાં, અત્યારના આ મોડર્ન યુગમાં મારે કહેવું હોય તો કે ભારતવાસીઓના ઘણા ખરા, ભારતવાસીએ ઘણા ખરા પાકિસ્તાનની એવી બધી મહામુસીબતો પણ સહન કરી જ છે. આપણે બધા જાણીએ છીએ કે પહેલગામ ખાતે 27 એપ્રિલના રોજ એક યુદ્ધ જેવી ઘટના ઘટાઈ. તો ભારતે શું કહ્યું કે તમે જો ખાલી માત્ર ને માત્ર તમે યુદ્ધ જેવી નહીં પણ આતંકવાદી જેવી પણ થોડી ઘણી પણ પેલા કહેવાય ને કે માહિતી ફેલાવશો ને તો હવે ભારત પીછેહટ કરવાનું નથી. હવે તમને જવાબ ગોળીબારથી જ મળવાનો છે. તો ત્યારે ભારતની આ અણુશક્તિ, ભારત પાસે પણ મિસાઇલો હતી, તેને પણ શું કહે કે જવાબ રૂપે આપવાની જ હતી. પરંતુ શું કીધું કે આપણે બધા જાણીએ છીએ કે યુદ્ધથી દેશ કેટલા ઘણા ખરા વર્ષ છે તે પાછળ જતો રહે. આપણે બધા જાણીએ ને કે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય તો દેશ છે તે ઘણા ખરા વર્ષો પાછળ જતો રહે છે. તો ભારતે છે તે એવું કીધું કે યુદ્ધ હવે જો તમારે એવું બધી અડચણો ઊભી કરવી જ હોય તો જવાબ યુદ્ધથી જ મળશે, પણ અમને અમારા ચિંતા ન અમારા દેશના નવ યુવાનોની છે કે જો અમારા દેશના નવ યુવાનોનું ભવિષ્ય બગડતું હોય તો અમે આવા યુદ્ધ જેવી સ્થિતિ નહીં કરશું, પરંતુ જો અડચણો ઊભી કરવી હોય તો યુદ્ધ જવાબ તમને યુદ્ધથી જ મળશે. અંતે મારી વાણીને વિરામ આપતા જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી વંદે. આપણે બેઠા બેઠા પણ આપણે આ OPERATION SINDOOR એ ભારતની ભૂમિનો એમ કહેવાય કે એક મહત્વનો એક નિર્ણય છે. સિંદૂર મટી જાય છે ત્યારે માતાઓ વિધવા બને છે. આવી વિધવા બનેલી માતાઓને આપણે નતમસ્તક નમન કરવા પડે છે. આ આપણી ભારતની ભૂમિ છે. એમ કહેવાય ને કે બહુનામ જન્મના આ નારીઓની ભૂમિ છે. આ નારીઓની અંદરથી આવા અનેક પ્રકારના રત્નો એ આજે ફૌજી રૂપી આપણા જવાનો આપણી સરહદ ઉપર આપણી મિસાઇલો ટાંકીને આપણને આ સુરક્ષા પૂરી પાડે છે. એનું નામ છે OPERATION SINDOOR. આ કોઈ સામાન્ય વાત નથી. આની અંદર આપણે જોમ જુસ્સો અને આપણા શહીદો જે કાશ્મીરની અંદર રહીને આપણા યાત્રિકો, જેમાં એમ કહેવાય કે એવા યાત્રિકોને 22મી એપ્રિલ અને 2025ના દિવસે ટહેલ કરવા માટે એ પોતાના સહેલાણી તરીકે ગયેલા એ નિર્દોષ લોકો હતા. એના પત્નીઓ પણ હતા, એના બાળકો પણ હતા. અને ત્યારે એને પૂછવામાં આવ્યું કે તમે આ ધર્મના છો, તમે પેલા ધર્મના છો, તમને કલમા આવડે છે, નથી આવડતી, ન બોલી શક્યા. ધડાધડ ગોળીઓથી એના ઉપર લોહીની રક્તની નદીઓ વહી ગઈ. આ કોઈ સામાન્ય ઘટના નથી, આ એક ઐતિહાસિક ઘટના છે. આ પહેલગામની અંદર જે ઘટના બની, આપણું રાજ્ય એટલે એમ કહેવાય કે જમ્મુ કાશ્મીર આપણું માથું કહેવાય. આ માથા ઉપર જ્યારે ઘા લાગે ત્યારે માણસના મનના વિચારોને ડગાવવા જોઈએ. કોઈ સામાન્ય વાત નથી. બેઠેલા તમામ ભારતીયોના વિચારની અંદર આ વિચાર હંમેશા પ્રેરણારૂપ થવો જોઈએ. અને એ પ્રેરણારૂપ થવા માટે આપણા ફૌજી જવાનોએ, આપણી સરકારે એક નિર્ણાયકો લીધા. સખતમાં સખત એને પ્રયત્ન કર્યો.
અને માત્ર ને માત્ર થોડા સમયમાં ધીરજ રાખી માનસિકતાને પૂર્ણ રીતે પ્રયત્ન કર્યો. બધી બાબતોને ખાસ ધ્યાનમાં લેવી પડે, એક એક બાબતને, કે કોઈને જાનહાનિ ન થાય, કોઈને નુકસાન ન થાય, નિર્દોષ લોકોનું મૃત્યુ ન થાય. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને એ નિર્ણય લેવામાં આવે. અને એ નિર્ણય એટલે એમ કહેવાય કે પછીના દિવસોમાં માત્ર 23 મિનિટની અંદર આ OPERATION SINDOOR જે શરૂ કરવામાં આવ્યું અને એમાં આપણી કેટલી લેન્ડિંગ, જેને કહેને કે લોન્ડિંગ નામની ડ્રોન મિસાઇલો અને એનો આપણે એમ કે ઉપયોગ કરવામાં આવ્યો અને 23 મિનિટની અંદર એ આતંકીઓની 9 જેટલી શિબિરો હતી એને ખતમ કરી નાખવામાં આવી. આ તાકાત આ ભારત દેશની આ સૈન્યમાં રહેલી છે. એટલે આપણે આમ બોલતા આપણને આમ ગૌરવ થવું જોઈએ કે હું આ કઈ વાત કરી રહ્યો છું. આ દેશની તાકાત હોવી જોઈએ. હું સામાન્ય માઇક આંગલો ન બનું, હું નીડર બનું, હું નૈતિકવાન બનું, હું જુસ્સાદાર બનું. હું આ ભારત માતાનો હું આ લાડકો છું. જે ભૂમિમાંથી મને અનાજ મળ્યું છે, જે ભૂમિએ મને આ ધરતી પર જન્મ આપ્યો છે, એવી સિંધુ નદી કદાચ ભલે પાકિસ્તાનમાં વહેતી હોય પણ એનું પાણી આપણને મળવું જોઈએ. એના પાણીના તમામ પ્રકારના જે બંધો બંધ કરવામાં આવે અને આપણી જે તાકાત છે એને વધારવામાં આવે. આપણે ત્યાં બહુનામ જન્મનામ કહેવાય, હે કે ભારતમાં જન્મ લેવા પણ દુર્લભ છે અને એવી પવિત્ર નદીઓ પણ આ ગંગા જેવી વહેતી હોય અને આપણા નિર્દોષ આવી માતાઓને જ્યારે વિધવા થતી હોય અને એના સિંદૂર જ્યારે વિખાઈ જતા હોય તો તે વખતે આપણે એવી તાકાતથી આ દેશને અને દેશના લોકોએ એક થઈને એકતાથી, નિડરતાથી અને તમામ પ્રકારની આત્મગૌરવથી કે ભારતની અંદર આત્મગૌરવ નિર્માણ થવું જોઈએ. હું ભારતીય છું, હું કોઈ સામાન્ય માણસ નથી. આ તાકાત આપણા જીવનમાં કેળવશું અને કેળવીને આપણે જીવનને આબાદ બનાવીશું. ધન્યવાદ. હું મારી વાણીને વિરામ આપું છું. બોલો વંદે ભારત માતા કી, ભારત માતા કી જય. ધન્યવાદ, અભિનંદન.
સહાધ્યાયીઓ, સ્પર્ધકો અને નિર્ણાયકો, આજે જેઠ સુદ બીજ ડોક્ટર ભરત પરમાર આ સંધ્યાએ તમને નમસ્કાર કરે છે. આજે આપણે વાત કરશું OPERATION સિંદૂરની ઝળહળતી સફળતા અંગે.
આ એક પ્રચંડ સૈન્ય કાર્યવાહી હતી. એક નાનું, અત્યાર સુધી સૌથી નાનું પણ સૌથી વિનાશકારી, સૌથી ઝડપી અને સૌથી નિર્ણાયક યુદ્ધ હતું. આ યુદ્ધે ઘણી બધી ભારતની ક્ષમતાઓનો પરિચય આપી દીધો છે. સૌથી પહેલા તો આપણે ગુપ્તચર વિભાગ કે જેની પાસે આટલી ડિટેલ અને પ્રિસાઇઝ માહિતી હતી કે આટલા જે ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન હતા એના ચોક્કસ અને સેન્ટરની આપણે માહિતી આપી. આ બધી જ માહિતી એણે આપણા નેવી, આર્મી અને ડિફેન્સને આપી. એ ત્રણેય સેના અને રક્ષા મંત્રાલય, પીએમઓ અને નેશનલ સિક્યોરિટી એડવાઇઝર બધા ભેગા મળીને એક આયોજનબદ્ધ ઝીણવટપૂર્વક પ્લાન બનાવ્યું અને આ પ્લાનના ભાગરૂપે માત્ર 20થી 25 મિનિટમાં આપણે પાકિસ્તાનના 9 ટેરરિસ્ટ સેન્ટરને ધ્વસ્ત કરી નાખ્યા. આ દુનિયામાં પહેલી વાર એવું હતું કે એક સાથે 9 જગ્યા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ એક ભારતની એક ટેકનોલોજી તાકાત કહેવાય. એક સેન્ટર તો 100 કિલોમીટર એલઓસીથી દૂર હતું, જ્યાં મસૂદ અઝહરને એના 14 ફેમિલી મેમ્બર એક્સપાયર થઈ ગયા. તે એલઓસીથી 100 કિલોમીટર દૂર હતું. તો આ એક દુનિયા માટે એક ટેકનોલોજીની તાકાત હતી. આ સિવાય ભારતે 11 એરબેઝ તોડી નાખ્યા, રનવે તોડી નાખ્યા, એરબેઝ એર ડિફેન્સ સિસ્ટમને હળગાવી નાખી અને સૌથી મોટા જે સરગોધા કે જ્યાં પાકિસ્તાનના ન્યુક્લિયર હથિયાર રાખેલા છે એને પણ ડિસ્ટ્રોય કર્યું. આ સાથે ભારતે પાકિસ્તાનના પરમાણુ અહંકારને મિટ્ટીમાં મિલાવી દીધો. તો ભારતે એક સાથે જ એ કરી બતાવ્યું, પાકિસ્તાનને રાતોરાત જ અપંગ અને અપંગ બનાવી દીધું અને પાકિસ્તાન તરત જ ભીખ માંગવા વળગી ગયું કે અમને પૈસા આપો અને સીઝ ફાયર માટે ભીખ માંગી. આ સિવાય આ યુદ્ધ ઘણી બધી ભારતની અસીમિત ક્ષમતાઓનો વાત કરે છે, આપણા આત્મવિશ્વાસનો પણ અસીમિત વધારો કરે છે. ભારત હવે પોતાનો નિર્ણય પોતે લઈ શકે છે. ભારત પોતાના યુદ્ધ પોતે લડી શકે છે, સ્વયં લડી પણ શકે છે, સ્વયં નિર્ણય લઈ શકે છે અને સ્વયં ન્યાય પણ કરી શકે છે. ભારતના આ યુદ્ધમાં ભારતે કોઈ પણ બાહ્ય દેશોનો સહારો લીધો નથી, એટલે પૂર્ણ રીતે આત્મનિર્ભર આ યુદ્ધ કહી શકાય. આ સિવાય આપણું જે ડિફેન્સ છે એમાં પણ ભારતે મેક ઇન ઇન્ડિયા તહત આત્મનિર્ભરતામાં ખૂબ જ વધારો કર્યો છે. આમાં આપણે S-400ની બહુ વાત કરી, પણ આકાશતીરની બહુ મીડિયા વાત નથી થઈ. આકાશતીરે જ સૌથી વધુ જે પાકિસ્તાનના ડ્રોન્સને ઇન્ટરસેપ્ટ કર્યા, ડિસ્ટ્રોય કર્યા, એ આપણું આકાશતીર છે અને એ ભારતના નાગરિક, ભારતના વૈજ્ઞાનિકોએ બનાવેલું છે. હવે અમેરિકા આકાશતીરથી પણ વધારે શક્તિશાળી ડિફેન્સ સિસ્ટમ બનાવવા જઈ રહ્યું છે અને ટ્રમ્પ પછી આખી દુનિયાને બેવકૂફ બનાવશે. આ સિવાય બીજું જે વાત કરીએ કે ભારતની જે ચેતના છે એ આંતરિક શાંતિથી વિશ્વ શાંતિ તરફ જવાની છે. દુશ્મનોની ચેતના વિનાશથી દુનિયા પર વિજય મેળવવાની છે. ત્યારે આપણે શાંતિ માટે પ્રયાસ કરીએ છીએ, પણ એ શાંતિને જાળવા અને પ્રાપ્ત કરવા માટેનો માર્ગ છે શક્તિનો માર્ગ, એટલે કે સૈન્ય અને ડિફેન્સનો માર્ગ. ભય વિના પ્રીત ન હોય, તો ભય અને સૈન્ય શક્તિ બતાવવી પડે છે, પણ એ પોતાના આત્મરક્ષા માટે અને શાંતિ માટે ભારતે એ આ વખતે બતાવ્યું છે. ભારતે રણનીતિક અને રાજનીતિક બંને ક્ષેત્રે આ વખતે વિશ્વમાં વિજય થયું છે અને આ યુદ્ધના વિજયથી એ સાબિત થાય છે કે ભારત હવે વૈશ્વિક મહાસત્તા તરફ આગળ વધી રહ્યું છે. આ સિવાય બીજી વાત કરું છું એક કે ભારત આ યુદ્ધ તો દુશ્મનોએ ત્યાં લડ્યું, પણ આપણે વ્યક્તિગત રીતે શું કરવું જોઈએ? તો આ યુદ્ધ આપણે એક પ્રેરણા માટે છે, કારણ કે એ લોકો તો ત્યાં લડે છે, પણ આપણે વ્યક્તિગત રીતે શું કરીએ છીએ? તો એનો એક શત્રુબોધની હું વાત કરું છું. શત્રુબોધ એટલે શત્રુ કોણ છે તેનું ખરેખર જ્ઞાન. લોકો દુશ્મનો તો ત્યાં લડે છે, પણ આંતરિક રીતે તમારે શું કરવું એ જોવું જોઈએ. આ યુદ્ધમાં આપણે ઘણું બધું થતું થયું છે, કોણ દુશ્મન છે, કોણ આપણી સાથે છે, કોણ આપણા સભ્યતા, આપણા સિવિલાઇઝેશન, આપણા સંસ્કૃતિ અને ધર્મના વિનાશ માટે કરી રહ્યું છે, એ તમે ધ્યાન રાખવું. એ આંતરિક હોય, બાહ્ય હોય, કે રાઇટિસ્ટ હોય, લેફ્ટિસ્ટ હોય, કે પછી સેલિબ્રિટી હોય, કોઈ પણ હોય. હમણાં ટર્કીનો બહિષ્કાર આપણે જોયો, આ એક સારી પહેલ છે. આવા ઘણા બધા નિર્ણયો આપણે કરી શકીએ કે જે આપણા જે દુશ્મનો છે એના પ્રત્યે આપણે શું નિર્ણય લેવો અને આપણા જે સહધ્યાયીઓ કે આપણા હિતૈષી છે એના પ્રત્યે આપણે શું નિર્ણય લેવો એ યાદ રાખવું જોઈએ. હવે આ વસ્તુ એક દિવસ પૂરતી કે એક મહિના પૂરતી કે એક વર્ષ પૂરતી નથી, આ શત્રુબોધ આપણે આજીવન યાદ રાખવો પડશે, કારણ કે આપણા હાથમાંથી ઘણું બધું જતું રહ્યું. 47માં બાંગ્લાદેશ પાકિસ્તાન જતું રહ્યું, કાશ્મીર, કેરળ અને બંગાળની સ્થિતિ પણ ખરાબ છે. એક દિવસ આપણો વારો આવશે. તો આપણા અસ્તિત્વને ટકાવવા માટે શત્રુબોધ આપણા હૃદયમાં આજીવન બેસી જવો જોઈએ કે કોણ આપણા શત્રુ છે, કોણ આપણા હિતો છે, અને એના માટે આપણે આગળ શું કરવું જોઈએ કાયમ માટે યાદ રાખવું જોઈએ. અંતે ભારતના જે સૈનિકો છે, આપણું જે સૈન્ય અને ડિફેન્સ છે, એને હું ખૂબ ખૂબ વંદન કરું છું. ભારત માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ.
ધન્યવાદ.
मेरा जल रहा है, आग लगी है सीने में, कि देश मेरा जल रहा है, आग लगी है सीने में, हुक्मा सब व्यस्त है खून गरीब का पीने में। मैं यहाँ किसी के पक्ष लेने नहीं आई हूँ, लेकिन मैं यहाँ चीख रहा है भारत, उस भारत के विजय का चीख सुनाने आई हूँ। નમસ્કાર. અહીં આવેલા મહેમાનો, ગામજનો, વડીલો તેમજ બધા સાથી મિત્રોને આ kodinar તાલુકાના નગરલા ગામની વિંજુડા ભગવતીના સત સત નમન. આજે આ કાર્યક્રમને અનુરૂપ હું તમને સૌને OPERATION SINDOOR વિશે થોડું કંઈક કહેવા માંગુ છું, તો મને આશા છે કે તમે બધા શાંતિપૂર્વક સાંભળશો. अरे ओ पाकिस्तान, धर्म पूछकर बहनों का सिंदूर मिटाया था ना तूने, देख वही मिटे सिंदूर को बारूद बनाया है हमने। વિશ્વના ઇતિહાસમાં પહેલી વાર 90 મિનિટમાં એક પરમાણુ રાષ્ટ્રના 11 હવાઈ મથકને તબાહ કરી દીધા ને, તે આપણું ભારત અને તે આપણા ભારતના સૈનિકો. ભારતે એ કરી બતાવ્યું છે કે જે આજ સુધી કોઈ મહાસત્તાએ પણ કરવાની હિંમત નથી કરી. ભારતે સાબિત કર્યું છે કે જો હવે સરહદ પારથી ગોળીઓ ચલાવવામાં આવશે ને, તો તેનો જવાબ હવે અમે ગોળાઓથી આપીશું. તે કહે છે પાકિસ્તાન વાળા કે પાકિસ્તાન વાળા, તમે જો અમારા નિર્દોષ લોકોને મારી નાખશો ને, તમને શું લાગ્યું અમે કંઈ નહીં કરીએ? અમે તમારા આતંકવાદીઓના ઠેકાણાના ઠેકાણા નહીં રહેવા દે, પછી ભલે એ લાહોર હોય કે બહાવલપુર હોય. આજનું સત્ય છે કે આ દુનિયા આખી છે ને એ ભારતની વીરતા અને શૌર્ય જોઈ રહી છે. આ લશ્કરી ફક્ત ને ફક્ત આ વિજય ફક્ત લશ્કરી નથી, તે એક રાજકીય અને સાંસ્કૃતિક પુરુષાર્થ છે. આ ભારત દેશ હવે એવો દેશ નથી રહ્યો કે જે વૈશ્વિક શક્તિઓ પાસે ન્યાયની ભીખ માંગે. આ ભારત આજે એક એવો દેશ છે કે જે પોતાના યુદ્ધો પોતે લડે છે, પોતાના નિર્ણયો પોતે કરે છે અને પોતાના બધા જ કામ પોતે કરે છે. આ ભારત દેશ એક એવો દેશ નથી રહ્યો કે જે બીજા પાસે વૈશ્વિક શક્તિઓની ભીખ માંગે. અને આ OPERATION સિંદૂરના વિજય બાદ એ નક્કી થઈ ગયું કે જો પાકિસ્તાન સાથે કોઈ વાતચીત થશે તો તે ફક્ત ને ફક્ત પાકિસ્તાનના અધિકૃત કાશ્મીર અને આતંકવાદ પર જ થશે. હવે આપણા ભારતનો એક જ ઉદ્દેશ્ય છે કે તે પાકિસ્તાનના મૂળ સ્વરૂપને તેના પુનઃસ્થાપિત કરે. આપણી આ OPERATION સિંદૂરની મોટામાં મોટી સિદ્ધિ તો એ જ છે કે આપણા ભારતના સૈનિકોએ 200થી પણ વધુ આતંકવાદીઓને નરકમાં મોકલ્યા છે. અને એમાં પણ ભારતને એ છૂટ મળી છે કે હવે ગમે ત્યાં પણ આતંકવાદીઓના ઠેકાણા હશે ત્યાં તે હુમલો કરવાની બાહેધરી ધરાવે છે. वो पहले का भारत था जो दूध मांगोगे तो खीर देगा, कि वो पहले का भारत था जो दूध मांगोगे तो खीर देगा, अब का भारत है ना दूध देंगे ना खीर देंगे, घर में घुसेंगे और चीर देंगे. અને જ્યારે વાત SINDOOR ઉપર આવે ને ત્યારે જવાબ OPERATION SINDOOR મળે છે. જ્યારે આપણી ભારતની દીકરીઓના પતિઓને એમની ધાર્મિક ઓળખ વિશે પૂછવામાં આવે છે ત્યારે સામે કોઈ પ્રશ્ન પૂછવામાં આવતો નથી, પરંતુ જવાબ આપવામાં આવે છે અને તે જવાબનું નામ છે OPERATION SINDOOR. 22 એપ્રિલ 2025ના રોજ પહેલગામમાં થયા હુમલામાં જે નિર્દોષ લોકોનું મૃત્યુ થયું છે ને, એ હિન્દુ યાત્રાળુઓની ચિતામાંથી નીકળતો ધુમાડો આતંકવાદીઓને આકાશમાં મળે તે પહેલા રાખમાં ભેળવી દેવાનો સંકલ્પ લખી રહ્યો છે અને તે આપણા ભારતના સૈનિકોએ સાબિત કરી બતાવ્યું છે. ભારત જ એક એવો દેશ છે કે જ્યાં 20 કરોડથી પણ વધુ મુસ્લિમો સહ સાથે લોકશાહી અસ્તિત્વના માર્ગ પર આગળ વધી રહ્યો છે. અને એટલે તો કહેવાયું છે કે દૂધ कि फूल को श्रृंगार दो ये मुमकिन नहीं, कि फूल को श्रृंगार दो ये मुमकिन नहीं, और एक वीर को झनकार दो ये मुमकिन नहीं. આ OPERATION સિંદૂરની સફળતા હિંમત, નવીનતા અને રાષ્ટ્રીય સંકલ્પની એક કથા છે જે આપણને યાદ અપાવે છે કે જ્યારે જ્યારે શાંતિ આપણો અંતિમ ધ્યેય છે ને, ત્યારે શક્તિ તેને પ્રાપ્ત કરવા અને તેને આગળ વધારવાનો એક માર્ગ છે. હવે અંતમાં હું કઈ વધુ ન કહેતા એક નાનકડી એવી એક શહીદ થયેલા જવાનની વિધવાની વેદના કહેવા માંગુ છું કે જબ એક શહીદ હુએ जवान की विधवा की वेदना ये चीख चीख कर कहती है कि प्यार भी भरपूर गया, मांग का सिंदूर गया, कि प्यार भी भरपूर गया, मांग का दूर गया, नन्हे नातिनों की लंगोटियां चली गई, छोटी छोटी बेटियों की चोटियां चली गई। आपके लिए तो एक आदमी मरा है महोदय, कि आपके लिए तो एक आदमी मरा है महोदय, हमारे घर की तो रोटियां ही चली गई। Thank you.
વર્ષો સુધી આથી બધાને યાદ હશે.
ભાઈ કાનાબાર.
कतरा जो गिरा था हमारी जमीन पर, हर कतरा जो गिरा था हमारी जमीन पर अब ललकार बन चुका। हर कतरा जो बना था हमारी जमीन पर आज ललकार बन चुका। ऐसा पलटवार किया हमने, ऐसा पलटवार किया हमने कि दुश्मनों के मंसूबों का शमशान बन चुका। शुभ संध्या और नमस्कार आदरणीय निर्णायक श्रीयों और मेरे देशभक्त साथियों, आज मैं नैतिक कानाबार आप सबके समक्ष एक ऐसे विषय पर बोलने जा रहा हूं जिस विषय को सुनते ही हर एक हिंदुस्तानी शख्स की दिलों में गर्व से भर जाता है। हाँ, मैं बात कर रहा हूं OPERATION SINDOOR की सफलता की। तो बात है 22 अप्रैल 2025 पहलगाम की, जिसने पूरे देश को झंझोड़ के रख दिया। 26 निर्दोष पर्यटकों को, 26 निर्दोष पर्यटकों को सिर्फ नाम और धर्म जानकर आतंकवादियों ने बेरहमी से मौत की नींद सुला दिया। इस दिन न सिर्फ देश एकजुट हुआ, बल्कि हर एक हिंदुस्तानी के दिल में बदले की आग जग गई और इसी बदले की आग ने न तो उन्हें रात को सोने दिया। भारत सरकार ने भी इस फैसले को लेने में देर नहीं किया कि अब हम पलटवार करेंगे। जो पलटवार था वो था OPERATION SINDOOR. OPERATION SINDOOR में पहली बार भारत के इतिहास में तीनों सेनाओं ने मिलकर भाग लिया। OPERATION SINDOOR के निर्मित 170 से भी ज्यादा आतंकवादियों को मौत की नींद सुलाया। सिर्फ 20 से लेकर 30 मिनट के अंदर 9 आतंकवादी ठिकानों को तहस नहस किया और पाकिस्तान के नूर खान एयरबेस पर C-130 विमान को भी नष्ट कर दिया गया। और इसी बात का ख्याल रखा गया कि कोई भी निर्दोष को नुकसान ना पहुंचे। OPERATION SINDOOR को सफल बनाने में, OPERATION SINDOOR को सफल बनाने में हमारे सामने भारत की दो बेटियां खड़ी हुई, जो थी कर्नल सोफिया कुरैशी और विंग कमांडर व्योमिका सिंह।
इन दोनों ने न सिर्फ मीडिया ब्रीफिंग में भाग लिया, बल्कि सोफिया कुरैशी ने इसका नेतृत्व कर ऐसी ऐसी निजी जानकारी दी जिससे हमारी सेना को मदद मिल सके। इस OPERATION SINDOOR से हमने न सिर्फ पाकिस्तान को बल्कि पूरे विश्व को बता दिया कि ये भारत सिर्फ सहना नहीं बल्कि पलटवार करना भी जानता है। ये सिर्फ सहना नहीं बल्कि पलटवार करना भी जानता है। बस अंत में मैं यही कहना चाहूंगा कि वंदे मातरम और जय हिंद ये हर एक हिंदुस्तानी की आवाज है। वंदे मातरम और जय हिंद हर एक हिंदुस्तानी की आवाज है। शाहरुख खान और विराट कोहली तो बहुत को पसंद है, पर मुझे तो सिर्फ अपने सैनिकों पर नाज है। पर मुझे तो सिर्फ सैनिकों पर नाज है। धन्यवाद। जय हिंद, जय भारत।